Gujarat કોંગ્રેસમાં બે પ્રકારના નેતાઓ છે. પહેલા નેતાઓ જે સ્થાનિક કક્ષાએ એક્ટિવ જોવા મળી રહ્યા છે, પાર્ટી સાથે ઈમાનદાર છે, અને અન્ય નેતાઓ જે ભાજપની બી ટીમ તરીકે કાર્ય કરી રહ્યા છે, તેવા 25થી 30 નેતાઓની હકાલપટ્ટી તાત્કાલિક ધોરણે કરવામાં આવશે. rahul gandhiનું આ નિવેદન આવતા જ Gujarat કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતાઓમાં ખળભળાટ મચી ગયો. અને જ્યારે બીજી બાજુ તે વચ્ચે 8 એપ્રિલને 9 એપ્રિલે Congress અધિવેશન યોજાવાનું છે. કેન્દ્રીય સ્તરના મોટા દિગ્ગજ નેતાઓ કોંગ્રેસના ગુજરાતના પ્રવાસે છે, ગુજરાતમાં તેમના ધામા જોવા મળી રહ્યા છે. અને હવે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું આ અધિવેશનને લઈને Gujarat કોંગ્રેસમાં કોઈ ફેરફાર જોવા મળશે કે કેમ, ગુજરાતની પ્રજામાં તેની અસર થશે કે કેમ, તેવું સચોટ વિશ્લેષણ આજે આ વિડીયોમાં કરવું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. અમદાવાદના સાબરમતી ખાતે 8 અને 9 એપ્રિલ દરમિયાન કોંગ્રેસનું અધિવેશન યોજાવાનું છે અને તેને લઈને આજે કેન્દ્રીય સ્તરના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓના ધામા ગુજરાતમાં જોવા મળ્યા છે, જેમાં 90% નેતાઓ આજે અમદાવાદ ખાતે પહોંચી ગયા છે. જ્યારે rahul gandhi, Priyanka Gandhi અને સોનિયા ગાંધી કાલે સવારે Gujarat ખાતે આવશે. અમદાવાદમાં આજે 2 દિવસનો કાર્યક્રમ છે અધિવેશનનો, તેમાં હાજરી આપશે અને અનેક પૂર્વ તૈયારીઓ આ અધિવેશનને લઈને Gujarat Congress દ્વારા કરવામાં આવી છે. અનેક ચહેલ પહેલ જોવા મળી રહી છે અને લગ્ન જેવો માહોલ જે છે તે હાલમાં જોવા મળી રહ્યો છે, કારણ કે દેશના સમગ્ર કોંગ્રેસના દિગ્ગજ નેતાઓના ધામા આ વખતે અમદાવાદમાં જોવા મળી રહ્યા છે. અનેક પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે, તે અંગે આજે આ સચોટ રીતે વાત કરવી છે. જો પહેલો પ્રશ્ન તો એ છે કે શું Congress અધિવેશન જે હાલમાં 8 એપ્રિલ અને 9 એપ્રિલ દરમિયાન અમદાવાદ ખાતે યોજાવાનું છે, તો તેની અસર Gujarat કોંગ્રેસમાં કેવી પડશે? આ સૌથી મોટો પ્રશ્ન હાલમાં ઉદ્ભવી રહ્યો છે. જો તે અંગે વાત કરવામાં આવે તો છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં Congress સતત નીચલી સપાટી સુધી જઈ રહી છે. કોઈ પણ નેતૃત્વ જે છે તે Gujarat કોંગ્રેસનું મજબૂત નથી જોવા મળી રહ્યું. ક્યાંક ને ક્યાંક તેની વોટ બેંક પણ તૂટી રહી છે, કારણ કે જે રીતે Gujarat Congress નિષ્ક્રિય દેખાઈ રહી છે તેને લઈને જે તેમની મૂળ વોટ બેંક હતી તેમનો પણ ક્યાંક વિશ્વાસ તૂટી રહ્યો છે Congress ઉપરથી, કે ખરેખર આ જે નીચલી સપાટી ઉપર Congress જઈ રહી છે તો કયા વિશ્વાસે તેમને અમારે વોટ આપવો, તે ખુદ કોંગ્રેસની મૂળ વોટ બેંક વિચારી રહી છે. તેમની સાથે જે એક મોટી વોટ બેંક હતી તે પણ તૂટી રહી છે. લોકોનો વિશ્વાસ તો તૂટ્યો જ છે, પરંતુ હવે આ સમગ્ર પરિસ્થિતિ વચ્ચે વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને તેને લઈને rahul gandhiએ અમદાવાદ ખાતે થોડા સમય પહેલાં જ મુલાકાત લીધી હતી અને તે દરમિયાન તેમણે એક મોટું નિવેદન આપ્યું હતું કે 30થી 25 જેટલા Gujarat Congressના જે નેતાઓ છે તેમની હકાલપટ્ટી કરવામાં આવશે. અને તે વચ્ચે જ્યારે Congressનું અધિવેશન થઈ રહ્યું છે તો ક્યાંક ને ક્યાંક જે છેલ્લા 30 વર્ષથી Gujarat Congress નબળી દેખાઈ રહી છે, વિપક્ષ તરીકે નથી ઉભરી રહી, તો તે જુસ્સો જે આ Congress અધિવેશન થવાથી કાર્યકર્તાઓ, જે Congressના મૂળ કાર્યકર્તાઓ છે તેમનામાં જુસ્સો ચોક્કસ જોવા મળી શકે છે. કારણ કે છેલ્લા 30 વર્ષથી Congressના જે મૂળ કાર્યકર્તાઓ છે તે ક્યાંક ને ક્યાંક નિરાશ જોવા મળી રહ્યા છે, કારણ કે તેઓ પોતાનું તન મન ધન આપીને પાર્ટીને આગળ લાવવા માટે સ્થાનિક કક્ષાએ મદદ કરી રહ્યા હોય, પરંતુ જ્યારે Gujarat Congressનું નેતૃત્વ નબળું પડી રહ્યું હોય એટલા માટે ક્યાંક ને ક્યાંક તેમને પણ સફળતા ન મળે. પરંતુ જે રીતે આ Congress અધિવેશનનું આયોજન 8 એપ્રિલ અને 9 એપ્રિલ દરમિયાન થવાનું છે તેને લઈને ચોક્કસથી આ જે Congressના કાર્યકર્તાઓ છે તેમનામાં પ્રાણ પુરાશે, તેમના જુસ્સામાં પ્રાણ પુરાશે, તે ચોક્કસ બાબત કહી શકાય. અને બીજી બાજુ જ્યારે કેટલાક પ્રદેશ કક્ષાના Congressના નેતાઓ જે ખરેખર ભાજપની બી ટીમ તરીકે કાર્ય કરી રહ્યા છે તેમનું નેતૃત્વ નબળું જોવા મળી રહ્યું છે, જ્યારે તેમણે ખરેખર Congressને આગળ લાવવી જોઈએ પરંતુ જે કામ નથી કરી રહ્યા, ક્યાંક ને ક્યાંક તેમનામાં પણ ફેરબદલ એટલે કે સંગઠનમાં પણ ફેરબદલ થઈ શકે તેવું હાલમાં લાગી રહ્યું છે. એટલે કે Congressના અધિવેશન થવાથી Gujarat Congressના પ્રદેશ કક્ષાના નેતાઓમાં પૂરેપૂરો ફેરબદલ થઈ શકે તેવી હાલમાં શક્યતાઓ દેખાઈ રહી છે. જ્યારે બીજી બાજુ જો વાત કરવામાં આવે કાર્યકર્તાઓની, સ્થાનિક કક્ષા જે કરી રહ્યા છે કાર્યકર્તાઓ Congress માટે, પોતાના પક્ષ માટે કાર્ય કરી રહ્યા છે, જિલ્લા પ્રમુખો છે, તેમના માટે ચોક્કસથી Congress અધિવેશન એક તેમના જુસ્સામાં પ્રાણ પૂરવા બરાબર થઈ જશે. એટલે કે તેમને પણ થશે કે હવે છેલ્લા 30 વર્ષથી જે પાર્ટી નબળી જોવા મળી રહી છે તે હવે ધીરે ધીરે ઉપર આવવા માટેના પ્રયત્નો કરી રહી છે. ચોક્કસથી અમે જે પક્ષ માટે કાર્ય કર્યું છે તે હવે દેખાશે, તે એક આશાનું કિરણ જે Congressના કાર્યકર્તાઓમાં આવશે તે ચોક્કસ છે. Congress અધિવેશનના કારણે પ્રદેશ કક્ષાના જે નેતાઓ ભાજપની બી ટીમ તરીકે કાર્ય કરી રહ્યા છે ક્યાંક ને ક્યાંક તેમની પણ હકાલપટ્ટી આ Congress અધિવેશન બાદ થઈ શકે તે ચોક્કસ હાલમાં દેખાઈ રહ્યું છે. સંગઠનનું નવનિર્માણ થઈ શકે તેવી શક્યતાઓ પણ હાલમાં દેખાઈ રહી છે. એટલે કે મૂળ તો Congress અધિવેશન નું જે આયોજન છે તે Gujarat Congressના જે મૂળ કાર્યકર્તાઓ છે તેને સૌથી વધુ અસર કરતા બની શકે તે હાલમાં જોવા મળી રહ્યું છે, તેવી પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. ત્યારબાદ બીજો પ્રશ્ન એ હાલમાં ઉઠી રહ્યો છે કે Congress અધિવેશન થવાથી શું Gujaratની પ્રજાને કોઈ ફરક પડે છે કે કેમ? જો તે અંગે આપણે વાત કરીએ તો Congress અધિવેશન થવાથી ચોક્કસ ગુજરાતના કોંગ્રેસના કાર્યકર્તાઓને તો ફરક પડવાનો છે, તેમના જુસ્સામાં વધારો થવાનો છે, પરંતુ ગુજરાતના જે પ્રજા છે, જે ખરેખર સ્થાનિક કક્ષાના લોકો છે, જ્યાં સુધી તેમના પ્રશ્નોનો નિકાલ નહીં આવે, જ્યારે કોઈ નેતા તેમની સાથે બેસીને તેમના પ્રશ્નો જે છે તે ઉકેલવાનો પ્રયત્ન નહીં કરે, તેમની મુશ્કેલીઓ તેમને કઈ પડી રહી છે તે અંગેના પ્રશ્નો જે છે જ્યાં સુધી કોઈ પણ નેતા નહીં કરે કોંગ્રેસ પક્ષનો, ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક ગુજરાતની પ્રજા જે છે તે કોંગ્રેસ અધિવેશન સાથે નહીં જોડાઈ શકે. કારણ કે તેમની જે મુખ્ય માંગો છે, પ્રાથમિક કક્ષાની માંગો જ્યાં સુધી તેમની ન સંતોષાય ત્યાં સુધી તેમને આવા કોંગ્રેસ અધિવેશનથી કોઈ ફરક નહીં પડે તેવું મારું એનાલિસિસ કહી રહ્યું છે. કારણ કે માત્ર મોટા મોટા સ્ટેજ બનાવવાથી કે કેન્દ્રીય સ્તરના જે નેતાઓના ધામા ગુજરાતમાં પડવાથી પ્રજાના પ્રશ્નોનો ઉકેલ નહીં આવી શકે. એટલે ક્યાંક ને ક્યાંક જે હાલમાં ગુજરાતની પ્રજાને જે અસર થવી જોઈએ કોંગ્રેસના અધિવેશનથી તે ક્યાંક ને ક્યાંક નહીં જોવા મળે. પરંતુ આ કોંગ્રેસનું અધિવેશન ચોક્કસથી ગુજરાત કોંગ્રેસને મજબૂત કરવા માટે, જે ખરેખર કોંગ્રેસ પક્ષ માટે કાર્ય કરી રહ્યા છે, જે નેતાઓ, જે કાર્યકર્તાઓ ખરેખર કોંગ્રેસ પક્ષને હાલના સમયમાં પણ ભાજપના ગઢમાં પણ માની રહ્યા છે, તેમની માટે આ અધિવેશન ચોક્કસથી કામનું કહી શકાય. પરંતુ જ્યાં સુધી ગુજરાતની પ્રજાની વાત કરવામાં આવે તો તેમની સમસ્યાનો ઉકેલ નહીં આવે, જ્યારે તેમને એવું કોઈ ચોક્કસ વિકલ્પ નહીં મળી રહે કે ભાઈ અમે ભાજપને વોટ નહીં આપીને પરંતુ કોંગ્રેસને વોટ આપીશું તો અમારો ફાયદો થશે, જ્યાં સુધી એવી વિચારસરણી નહીં પ્રસરે પ્રજાના મનમાં ત્યાં સુધી ચોક્કસથી આ કોંગ્રેસનું અધિવેશન ક્યાંક ને ક્યાંક પ્રજાને અસર ન કરી શકે. જે સીધું કનેક્ટ કરવાની વાત છે પ્રજા સાથે તે ક્યાંક ને ક્યાંક ન બની શકે. એટલે કે કોંગ્રેસનું અધિવેશન જે છે તે ચોક્કસથી ગુજરાત કોંગ્રેસને ફાયદો કરાવી શકે, પરંતુ ગુજરાતની પ્રજા માટે ક્યાંક ને ક્યાંક આ ફાયદારૂપ ન બની શકે. અને જો અધિવેશનની વાત કરવામાં આવે તો ગુજરાતના રાજકારણમાં ચોક્કસથી કોંગ્રેસ અધિવેશનનું જે છે તેની અસર જોવા મળી શકે છે. ભાજપમાં પણ ક્યાંક ભાજપના કેટલાક નેતાઓમાં પણ જોવા જઈએ તો તેની અસર જોવા મળી શકે છે, કારણ કે જે રીતે છેલ્લા 30 વર્ષથી સળંગ ભાજપની સરકાર જોવા મળી રહી છે, ભાજપના નેતાઓના મનમાં કોઈ ડર જ નથી રહ્યો કે ભાઈ વિપક્ષ નામની કોઈ વસ્તુ જે છે તે જોવા મળે છે કે કેમ. પરંતુ આ કોંગ્રેસ અધિવેશન ઊભું થવાથી ક્યાંક ને ક્યાંક ભાજપના ગઢમાં ભાજપના જે નેતાઓ છે તેમને પણ મુશ્કેલીઓનો સામનો ક્યાંક કરવો પડી શકે છે તેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે. ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી શકે કોંગ્રેસના અધિવેશનના કારણે તેની શક્યતાઓ પણ હાલમાં દેખાઈ રહી છે. પરંતુ જે મૂળ ગુજરાતની પ્રજા છે તેની સાથેનું જે કનેક્શન છે તે ક્યાંક નહીં જોવા મળે. એટલે કે આ કોંગ્રેસ અધિવેશન જે માત્ર રાજકીય જે છે તે બનીને ઊભું રહી જશે, પરંતુ પ્રજાના જે મૂળ પ્રશ્નો છે તેની સાથેનું જે કનેક્શન નેતાએ હોવું જોઈએ તે ક્યાંક ને ક્યાંક પ્રજાને આ અસર કરતા નહીં જોવા મળે તે ચોક્કસ બાબત છે. કારણ કે જે રીતે જોવામાં આવે તો Congress અધિવેશન થવાથી પ્રજાને તો સીધી રીતે કોઈ ફાયદો નથી જોવા મળવાનો, કારણ કે જે રીતે જોવામાં આવે તો કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ, કેન્દ્રીય સ્તરના જે દિગ્ગજ નેતાઓના ધામા અમદાવાદમાં જોવા મળ્યા, તેમાં 5 સ્ટાર હોટલ બુક કરાવવામાં આવી, 1800 રૂમો બુક કરાવવામાં આવ્યો, તેમની લઈ જવા લાવવા માટે 500 ગાડીઓ તૈનાત કરાવવામાં આવી. એટલે કે ક્યાંક ને ક્યાંક જો આડકતરી રીતે જોવામાં આવે તો મોટો ખર્ચો જે છે તે અધિવેશનની પાછળ થઈ રહ્યો છે, જેમાં 500 ગાડીઓ, લક્ઝરિયસ કાર જે છે તેમને પ્રોવાઈડ કરવામાં આવી છે, એટલે કે તેના કારણે પેટ્રોલ ડીઝલનો પણ મોટો ખર્ચો થઈ શકે છે. એટલે વાત કરવામાં આવે તો Gujarat Congressને આ ઊભી કરવા માટેનું એક પરિબળ બનીને ચોક્કસથી રહી જશે, પરંતુ સીધી રીતે Gujaratની પ્રજાને Congress અધિવેશન નહીં અસર કરે તેવું હાલમાં દેખાઈ રહ્યું છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.